તુકારામજી ઘરે આવ્યા, જેવા ઘરે આવ્યા ગાલું છોડ્યું, બળદિયા બાંધ્યા, એક હોઠો છેલડીનો બચેલો. કેવા માણસો ભક્તિ કરી શકે સાહેબ? આમ હોઠો ખભા ઉપર મૂકીને તુકારામજી આવતા એમની પત્ની ઘરમાંથી બહાર નીકળી. આમ ગાલું ખાલી જોયું, મગજ ગયું, એને ખબર પડી આ બાવાએ બધું લૂંટાઈ નાખ્યું. હમણાં તો ઉતારો બેઠેલો વાસુદેવભાઈને, વિક્રમભાઈને, એમના દીકરા બધા આવેલા, અનિલભાઈને બધા આવેલા અને બાપુની વાત કરી, બાપુ અમારા મંદિરમાં હમણાં જ બાપુ આવ્યા છે, પણ અમે એમને બાપુ પચીસ હજાર પગાર કે પચીસ હજાર રૂપિયા આપ્યો હોય તો એ પચીસ હજાર એ અઠવાડિયા વાપરી નાખે એ બાબુ સાહેબ. એનું કોઈ નક્કી જ નહીં બાપુ, હે એટલે જોતું જ નથી એવું જ કે છે બાપુ એ સાહેબ. એ વખાણ ને મારા, હું કોઈ સાધુના વખાણ ના કરું ક્યારે, કેમ કે સંસારી દસ ટકા જોવે ને એટલે સો ટકા બોલે. એટલે આની વાત થાય, દસ ટકા જ હોય પણ સો ટકા વાત કરે. અને સાધુ છે ને એ સો ટકા જોવે ને દસ ટકા જ બતાવે સાહેબ. પણ સંસારીઓ તો ખોટા નિવેદનો આપી દે, દસ ટકા જ સારું જોયું હોય સો ટકા, અને સાધુ હોય સો ટકા જોયા હોય ને પણ દસ ટકા જ કહે, દસ ટકા સારો છે આ સાહેબ. એમાં બહુ આ સાધુ ના ખરેખર ઉતરા બેઠો મન કે બાપુ તમે અમે એમ પચીસ હજાર રૂપિયા આપ્યા આવે ને બાપુ, પણ હવારમાં એના ગીજામાં કઈ જ ના હોય. ત્યારે અમારા સંતો કહે સાહેબ, જો સુખ પાવા રામ ભજન મેં વો સુખ નાઈ અમીરી મેં, મન લાગો મેરો યાર ફકીરી મેં.
जो सुख मिलता राम भजन में, जो सुख पावे राम भजन में, वो सुख नाही अमीरी में। मन लागो मेरो यार फकीरी में।
અને પાછું કરવું અને કેવું બહુ કાઠું છે પાછું હો સાહેબ. આવા સાધુઓ જ કરીએ કે હું આ ગૌ ખરા પણ કરી ના શકું સાહેબ. જો સુખ પાવા રામ ભજન મેં વો સુખ નાઈ અમીરી મેં, મન લાગો મેરો યાર ફકીરી મેં. અને ફકીરી કોને કહેવાય ખબર છે? જો ફકીરી में मिजाज रखता है, जो फकीरी में मिजाज रखता है ने, वो ताजुओं को अपनी ठोकरों में रखता है। જેની પોતાની ફકીરીમાં મિજાજ હોય ને એ તાજો અને ઠોકરોમાં રાખે. ઉસકો ક્યાં કરના હે? આવું ભજનમાં સંતો કીધું સાહેબ. રાજ ના જોઈએ મારે, પાટ ના જોઈએ, સોના ચાંદીને કરવા શું, પણ મને રંગ લાગ્યો એનું કરવું. રંગ લાગ્યા પછી તો અમારી મીરાને કાત, હું તો સાસરી રે નહીં જાવું મોરી માં. આ મને બે કલાક કથાના ઓછા પડે, મારે બે ટાઈમની કથા હોય. હું તો સાસરી રે નહીં જાવું મોરી માં, મારો મન લાગો ફકીરી મેં. એને કુટુંબ વાળા કહે તું રાણાના ઘરે મેલ છે, મોટું રજવાડું છે. તારે મીરા એમ કહે, મેળીને મેલા તું મારે કામ નહીં આવે,
મેળીને મેલા તો કામ નહીં આવે,
મેળીને મેલા તું મારે કામ નહીં આવે.
મેળીને માણિયા કામ નહીં આવે.
સંતોની ઝૂંપડી મનડો મોયો મોરી માં, મોયો મોરી માં. જો સુખ પાવા રામ ભજન મેં મેરે રામ. આ મને અમને કીધું તું બાપુ છવ્વીસ તારીખે તમે રોકાઈ જજો, મંડળો બોલાવ્યા છે, ભજન રાખ્યા છે, પણ મારે અઠ્યાવીસ તારીખનું જવું છે, નકર ભજન સાંભળવા રહેવું તું. પણ હવે મારે અઠ્યાવીસની કથા છે મારી, એટલે હું છવ્વીસ નો ઘરે જાઉં, સત્યાવીસ તૈયારી હાંજી નીકળી જવું પડે. જો સુખ પાવા રામ ભજન વો સુખ ના ધણિંગ દાંગ દાંગ ધણિંગ દાંગ દાંગ ધણિંગ. જો સુખ પાવા રામ ભજન વો સુખ નાઈ મીરી મેં, મન લાગો મેરો યાર ફકીરી મેં,
મન લાગો મેરો યાર ફકીરી મેં,
મન લાગો મેરો યાર ફકીરી મેં.
મનડો લાગો મેરો યાર ફકીરી મેં.
હરિ બોલ ધણિંગ દાંગ દાંગ જય હો.
આ બધું ક્યારે ખબર પડે ખબર? એ હું તો ભરવાને હાલી હવે પાણી, હું તો ભરવાને હાલી હવે પાણી, મને બોલાવે સતગુરુ જ્ઞાની.
તો ભરવાને હાલી પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાન.
આહા, આમાં તો કોઈ જ્ઞાની એને ખબર પડે સાહેબ. હું તો ભરવાને હાલી હવે પાણી, હું તો ભરવાને હાલી હવે પાણી, મને બોલાવે સતગુરુ જ્ઞાની.
હું તો હાલી ભરવા પાણી રે મને બોલાવે સદગુરુ જ્ઞાની.
આહા, જો સુખ પાવા રામ ભજન में, वो સુખ નાઈ અમીરી में, મન લાગો મેરો યાર ફકીરી. આ ફકીરી એવી છે ને, આમાં એકવાર રંગ લાગી જાય ને સાહેબ, લાગવો બહુ કાઠો છે. લાગ્યા પછી તો એવી મોજ છે ને, એવી અમીરીમાં નથી સાહેબ. પણ આવા માણસો કોણ કરે ખબર છે? આમ તુકારામજી આવ્યા ઘરે, શેરડીનો હોઠો આમ ગભા ઉપર મૂકેલો, એમની પત્ની નીકળી ઘરમાંથી બહાર ના ઘરમાંથી નીકળીને આમ જોયું તો મહારાજ શેરડી ક્યાં છે બધી? એક હોઠો બચેલો. તુકારામ કે ગોપાલ કી થી ગોપાલ કો દે દી, તારું તારું કરીએ તારે સાહેબ. લે તો આ પ્રસાદ બચ્યો છે, આ તારા માટે રહ્યો છે. આમ તુકારામજી શેરડીનો હોઠો એમની પત્નીના આમ સામે લાંબો કર્યો. એમની પત્ની ખોપડીની ફરેલી, બે હાથમાં આમ શેરડીનો હોઠો પકડી તુકારામના માથામાં ઘા કર્યો, માથામાં માર્યો સાહેબ. જેવો માથામાં માર્યો, બે ટુકડા થઈ ધરતી ઉપર પડ્યા. તુકારામજી નમી આ બંને ટુકડાને લઈ એક ટુકડો પાછો એની પત્નીને આલ્યો, એક એના પાછે રાખ્યો. તુકારામ કે મને ખબર છે તું એકલી ના ખાય, એટલે એકના બે ભાગ કર્યા છે તે સાહેબ. આવા માણસો ભક્તિ કરી શકે સાહેબ. ખાલી ચાંદલા કરવાથી, આ બધું પહેરવાથી નહીં થાય, બહુત કઠિન હે સાહેબ.
સમુદ્ર મંથનમાંથી વિષ નીકળ્યું હળાળ. દેવતાઓ કે અમે ના પીએ ને, હે દાનવો કે અમે ના પીવે, કરવું શું સાહેબ? બ્રહ્મા બધા પાસે ફર્યા, ભગવાન શિવના પાછી આવ્યા, પ્રભુને પ્રાર્થના કરી, સાહેબા અમૃત પીએ ને એ દેવ અને ઝેર પીએ ને એ મહાદેવ સાહેબ, એને મહાદેવ કહેવાય સાહેબ. પાર્વતી મના કરી સાહેબ, પણ જ્યાં ભગવાને વિષ પીધું, ઘણા લોકો વિચાર કરે ભગવાને કંઠમાં રાખ્યું, વિષ ભલે કંઠમાં હોય કે પેટમાં હોય, વિષનો સ્વભાવ શું છે? મારવાનો. મીરાએ પીધું, મીરા પણ ના મરી. ભગવાન શિવ પીધું, એમને પણ કઈ ના થયું. વિષનો સ્વભાવ. હવે આ લાઇટ છે, તમે આ બોક્સમાં હાથ નાખો, હું ગમે તેવી કથા કરતો હોઉં, ગમે તેવો ભગવાન નજીક હોય, હાથ નાખું તો કરંટ ના આવે. એમ ઝેર મારી ના નાખે. ઝેરે શિવને થયું કેમ નહીં કઈ અને મીરાને કેમ કઈ ના થયું? એનું સંતો એનું સંશોધન કરીને કહ્યું છે કે જ્યારે ભગવાન શિવ અને મીરા ઝેર પીવા ગઈને, જ્યાં ઝેર પીવા ગયા ત્યારે પહેલા શું બોલ્યા છે? રામ. શું બોલ્યા છે? રામ કહી અને પછી ઝેર પીધું. તો આગળ રામ હોય અને પછી પાછળ વિષ હોય તો શું બની જાય? વિષ રામ. શું બની જાય? વિષ રામ. જીવનમાં ગમે તેવા દુઃખો આવ્યા હોય પણ દુઃખને તમે રામના આગળ મૂકી દો ને, એ જ દુઃખ તમારા મારા માટે વિશ્રામ બની જાય છે સાહેબ. પણ આપણે તો દુઃખ આવ્યું નહીં, પેલા પાસે જઈએ ને પેલા પાસે જઈએ ને પેલા પાસે જઈએ. પ્રભુના આગળ મૂકી દો. જ્યાં પ્રભુને પ્રાર્થના રામ કહીને વિષ પીધું છે, દુનિયા में અગર આયે હૈ તો જીના હી પડેગા સાહેબ, હે અગર ઝહેર હૈ તો પીના હી પડેગા. ભગવાને ગળામાં રાખ્યું છે. ભગવાન શિવનું નામ નીલકંઠ પડે. નીલકંઠ મહાદેવ
કી જય.
ઝેર પિયા જીવન દિયા બડા દાતાર તો, આયો ચરણ તિહાર પ્રભુ તાર તાર તું.
હે કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, આયો ચરણ તિહારે ભોલે પાર ઉતાર તું.
જહર પિયા જીવન દિયા બડા દાતાર તો, બડા દાતાર તો, આયો ચરણ તિહાર પ્રભુ તાર તાર તો.
जहर पिया जीवन दिया इतना उदार तू,
બડા ઉદાર તો.
आयो चरण तिहारे शिव पार तार तू।
ભક્તો કો તુને કભી નિરાશ ના કિયા, માગા જીને જો ચાહા વરદાન દે દિયા.
भक्तों को कभी तूने शिव निराश ना किया, मांगा चाहा जिन्हें वरदान दे दिया।
જાહો ભક્તો કો તુને કભી નિરાશ ના કિયા. ભસ્માસુર આવ્યો, શું જોઈએ છે? આ તમારું કડું ઉતારી લઈ જાઓ. અને શંકર ભગવાન પછી હલવા એ જેના ઉપર હાથ મૂકે બળી ભસ્મ થઈ જાય. કરવું શું? અને ભગવાન પાછા મોહિની બન્યા, ભસ્માસુરના પાસે આવ્યા, લગ્નની વાત કરી. એ કામ કરો, હું પરણું ખરા, પણ તમારે ડાન્સ કરવો પડશે. કેવો ડાન્સ? કે ડાબો હાથ કેડ ઉપર મૂકો, જમણો માથા ઉપર મૂકો. અને ભસ્માસુર એક મોહિત સ્ત્રીના અંદર બની એક હાથ કેડ ઉપર મૂક્યો અને જેના હાથમાં કંકણ હતું એ માથા ઉપર મૂક્યો અને ભસ્માસુર બળીને ભસ્મ સાહેબ. પણ આપી દે ખરા. જહેર પિયા જીવન દિયા બડા દાતાર તો, આયો ચરણ તિહાર પ્રભુ તાર તાર તો.
जहर पिया जीवन दिया ओ भोलेनाथ, जहर पिया जीवन दिया उतना उदार तू, आयो चरण तिहारे भोले पार उतार दो।
હરિ બોલ. તાર તાર તો જીવન દિયા બડા દિયા બડા દાતાર તો.
हे बड़ा है तेरा दायजा बड़ा दातार तू, दातार तू, आयो चरण तिहारे भोले पार तार तू,
આહા તાર તાર તો.
भोले पार तार तू।
આને ભગવાન શિવજીએ ઝેરને કંઠમાં રાખ્યો છે, નીલકંઠ નામ પડ્યું છે એમનું. પડી પાછા ભેગા થયા, દેવતાઓને મુખ બાજુ રાખ્યા, દાનવો પૂંછડા બાજુ રહ્યા છે. વળી મંથનને પ્રારંભ કરે છે, કામધેનુ ગાય નીકળે છે, ઋષિઓને અર્પણ કરે છે. ઉચરવા નામનો ઘોડો બલિ રાજાને આપે છે, હાથી ઇન્દ્રને આપે છે, મણીઓ નીકળી છે, અપ્સરાઓ દેવતાઓને આપે છે. અને જ્યાં લક્ષ્મીજી પ્રગટ થયા છે, આપણે કથા સાંભળી, નારાયણને જયમાળા પહેરાવે છે, વળી પાછું મંથન નીકળે છે અને હવે અમૃત અંદરથી નીકળે છે સાહેબ. આમાં અમૃત નીકળે ખરા સાહેબ, પણ મંથન કરતા આવડવું જોઈએ આમાં સાહેબ. એમ જીવન છે ને, જીવનના અંદરથી અમૃત નીકળે ખરા સાહેબ, નીકળે અમૃત સાહેબ. અમૃત ક્યારે નીકળે ખબર છે? અંદર એનું મંથન તમે કરો.
રામ કથા, ભાગવત કથા, શિવ કથા, સત્સંગ. મેં પહેલા દિવસે પણ કહ્યું હતું, કાકસ્ય દેહો ભવો, કાગડો કોયલ બની જાય છે, પણ ક્યારે ખબર છે? આ દેહ હંસ બને છે, પણ આના અંદર જે બધું પડેલું છે ને, નકર સંત અને પારસમાં તું બડો આતરો જાણ. પારસમણી છે ને એ લોખંડને અડે તો લોખંડનું સોનું બની શકે છે, પણ પારસમણી લોખંડને પારસમણી બનાવી શકતી નથી. એ તાકાત આવા સંતોમાં છે. સંત જેને અડે ને એના જેવો એને બનાવી નાખે છે. ઈયળમાંથી ભમરી બને. તમને કહ્યું હતું, ઈયળમાંથી ભમરી બને, ઈયળમાંથી ભમરી બને તો નરને કેટલી વાર. ઈયળમાંથી જો ભમરી બનતી હોય તો નરને કેટલી વાર. સંત ચટકો વાગ્યા વિના મળે નહીં નંદ કિશોર. ઈયળમાંથી ભમરી બને તો નરને કેટલી વાર. કે કામ આમ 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 ઈશ્વર આમ તરત પ્રગટ થઈ જાય સાહેબ. પ્રહલાદને પૂછ્યું, આ થાંભલામાં ભગવાન છે કે આ બાત ભીડી પ્રગટ્યો નરસિંહ રૂપમાં સાહેબ, નરસિંહ રૂપમાં પ્રગટ્યો. નરને કેટલી વાર ઈયળમાંથી ભમરી બને તો નરને કેટલી વાર. મંથન કરવું પડે. સંત એના જેવો એને બનાવી દે સાહેબ, એના એના જેવો જ એને બનાવી દે સાહેબ. પણ સંતનો સંગ, મારે આ રામકથા ઘણા મને કહે છે, બાપુ આટલી કથા હું સાંભળું છું અને આનું પરિવર્તન પરિવર્તન આના અંદર અમૃત નીકળે છે, પણ કેવું બને ખબર છે? છોકરો મંદિરમાં જાય, એક સાધુના પાસે ગયો, સાધુ રાજી થઈ ગયા અને એને પારસમણી લે, આ પારસમણી, આનું શું તાકાત છે? કે પારસમણીની એ તાકાત છે કે પારસમણી લોખંડને અડાડી તો તારા ઘરમાં સોનું થઈ જશે બધું. છોકરો મંદિરમાંથી ઘરે આવ્યો અને ઘરે આવ્યા પછી ઘરમાં બધું જોયું એને, એ ઘરમાં મોટી કોઠી પડી હતી. એના મનમાં એવું થયું, લાવ પેલા કોઠી હોનાની કરી દઉં, પછી બધું હોનાનું કરું. આમ ઢાંકણું ખોલી, આમ પારસમણી નાખી, આમ નાખી, કોઠીના અંદર પડી, પણ કોઠી હોનાની થઈ નહીં. પેલા ચિંતા થવા લાગી, બાપુ ખોટા, પારસમણી ખોટી, સાધુ ક્યારે ખોટો ના હોય સાહેબ. તમે જેવું બની, હવે માનો કે આ સાત દિવસની કથા છે, તમે જેવું બની અને તમે લેશો એવું તમારામાં પ્રગટ થવાનું છે. એમાં કથાનો કે સત્સંગનો કોઈ દોષ નહીં સાહેબ. માણેક ઠારી પૂનમના દિવસે ત્રણ વસ્તુ પ્રગટે છે. બાર મહિનામાં એક વખત ત્રણ વસ્તુ પ્રગટે છે. એ માણેક ઠારી પૂનમના દિવસે રાતના બાર વાગે ચંદ્રમાંથી અમી પડે છે.
અને એ અમીનું બિંદુ જેટલી સમુદ્રના અંદર ચીપો હોય છે, એ ચીપો રાતના બાર વાગે આમ સમુદ્ર પાણીમાંથી મોઢું બહાર કાઢી આમ મોઢું પોળું કરી અને બેઠી હોય છે. એ જ દિવસે રાતના બાર વાગે જેટલા સાપો ધરતી ઉપર છે એ બધા દરોમાંથી મોઢું પોળું કરી અને બેઠા હોય છે. એ જ દિવસે કપૂર કેળ આમ ખીલેલી હોય છે. એ જ બિંદુ રાતના બાર વાગે માણેકઠારી પૂનમના દિવસે ચંદ્રમાંથી અમી પડે અને એ અમી ચીપના મોઢામાં પડે એટલે ચીપ મોઢું કરી પતાળમાં દરિયામાં જાય, એ ચીપમાં મોતી પાકે. હા, બિંદુ પકડી દરમાં જાય, એમાં ઝેર પાકે. અને કપૂર કેળમાં પડે તો કેળમાં કપૂર પાકે સાહેબ. હવે માનો કે જે બિંદુ પડ્યું છે એમાં કોઈ દોષ નથી. એકમાં મોતી પાક્યું, એકમાં ઝેર પાક્યું અને એકમાં કપૂર પાક્યું. હવે એમાં દોષ કોનો આનંદ? બિંદુ કા કોઈ દોષ નહીં હે. પણ જેવું તમે બની, જેવું પાત્ર બની તમે પકડો, એવું તમારામાં પકડ થવાનું છે સાહેબ. તમે સાપ બની અને પકડો તો ઝેર પાકવાનું છે. કપૂર બની પકડો, કેર બનીને પકડો તો કપૂર પાકવાનું છે, અને ચીપ બનીને પકડો તો મોતી પાકવાનું છે સાહેબ. એટલે તમે તમને વારંવાર મારે ગંગા સતીએ કહ્યું સાહેબ, કુપાદરની આગળ વસ્તુના ઓરીએ પાનબાઈ, હે ભલે કરે ધરંદ ડગલો. અમૃત નીકળ્યું છે, દેવતાઓ બાજવા લાગ્યા છે, અમૃત અમે લઈએ, આ અમૃત અમે લઈએ સાહેબ. એક એક એની કથાઓ મળે છે સાહેબ. દેવતાઓની માથાકૂટ થવા લાગી છે સાહેબ. અને એમાંય સાહેબ ઇન્દ્રનો દીકરો જયંત અમૃતનો કુંભ લઈ ભાગી જાય છે, સ્વર્ગમાં લઈ ગયો. આઠ જગ્યાએ કુંભને મૂક્યો છે, ચાર સ્વર્ગમાં મૂક્યા છે, ચાર આપણા ધરતી ઉપર કુંભને મૂકવામાં આવ્યો છે. એમ આઠ જગ્યાએ કુંભને મૂક્યો છે. ધરતી ઉપરના ચાર જગ્યા, પહેલો હરિદ્વારમાં મૂક્યો, બીજો પ્રયાગમાં મૂક્યો, ત્રીજો નાસિકમાં મૂક્યો અને ચોથો ઉજ્જૈનમાં મૂક્યો છે. આ ચાર જગ્યા એટલે અત્યારે હાલે કુંભના મેળા ભરાય છે સાહેબ. ચાર મૃત્યુલોકમાં, ચાર દેવલોકમાં, આઠ જગ્યાએ કુંભને મૂકવામાં આવ્યો છે. દેવતાઓ બધા બાજવા લાગ્યા છે. એમાં પરમાત્મા પોતે વિશ્વમોહિની બની અને પ્રગટે છે. બોલે વિશ્વમોહિની ભગવાન. અને ભગવાન વિશ્વમોહિની બન્યા છે. બધા દેવતા વિશ્વમોહિનીને જોઈ, કેમ કે માયા છે ને એ ભલભલાને હેરાન કરી નાખે છે સાહેબ.
માયા બડી નાગણી, સોરો પોતાના અમૃતને છોડી અને બધા વિશ્વ મોહિની પાછળ દોડવા લાગ્યા છે. માયા વસ્તુ એવી છે સાહેબ. માયા બડી નાગણી, સોરું પોતાના ખાય, આનામાંથી જે ઉછળે એ મોટો ભોરિંગ થા. હમણાં ના કીધું કે પચીસ હજાર વાપરી નાખે છે દસ દિવસમાં. માયા છે ને, માયા એ નાગણ છે. નાગણ વિયાય ને એટલે ગોળ કુંડાળું કરે છે. બધા બચ્ચા વીંડા વચ્ચે પડ્યા હોય, આપણે ડંક મારે ઈંડું ફૂટે, કણો નીકળે, નાગણ ખાઈ જાય. ડંક મારે કણો નીકળે, નાગણ ખાઈ જાય. પણ ડંક મારે અને કણો નીકળે ને એ કણો કૂદકો મારી અને કુંડાળાના બહાર પડે ને એ પછી મોટો બોરિંગ થાય છે સાહેબ. એ મણિધર થાય અને એ પછી પૂજાય. એમ નરસિંહ, મીરા, ગોરો આવા સાધુઓ કૂદકો મારી બહાર પડ્યા, આ માયાના બહાર પડે ને એ મોટા બોરિંગો થાય છે સાહેબ. માયાના પાછળ પડ્યા છે. વિશ્વમોહિની ગળો લઈ લીધો છે. દાનવ કે અમને પાઓ, દેવતાઓ કે અમને પાઓ. લાઈન બંધની બેસાડી છે, હું તમને વિતરણ કરીશ, ચિંતા કરો નહીં તમે બધા. હે? અને પહેલા દેવતાઓને અમૃત આપવા લાગ્યા વિશ્વમોહિની. અસુરો બોલ્યા કે એ ક્યાં કર રહે હો તુમ, પહેલા અમને પાઓ. વિશ્વમોહિની બોલી ચિંતા ના કરો, જે ઉપરનું જે બધું પાણી છે ને, પાણી પાણી બધું આ દેવતાઓને આપી દઉં અને જે અંદર અમૃત, જે ઘાટું અમૃત છે ને, એ તમારા માટે રાખવાની હું છું સાહેબ. ક્યાં કથા મિલતી હે સાહેબ? કેમ કે સેવકને સુખ ના મળે, ભિખારીને માન ના મળે, વ્યભિચારીને મુક્તિ ના મળે. હે? બહુ કથાઓ છે આના અંદર સાહેબ. આ બધી કથાઓ આપણે કાલની બધી આપણે કૃષ્ણ જન્મ વહેલા આપણે કરી નાખ્યો આપણે. હે, એના પ્રસંગો બહુ બાકી રહી ગયા સાહેબ. કેમ કે આપણે હવે કૃષ્ણના નજીક જવાનું છે મારે તમારે સાહેબ. એના પછી તો સાહેબ બલિરાજાને ખબર પડી હવે મારે કરવું શું. હે? એમના ગુરુ મળે છે, સો યજ્ઞનું કહે છે, નવ્વાણું યજ્ઞ પૂરા થાય છે. અને પછી તો સાહેબ અદિતિ અને કશ્યપને પ્રાર્થના કરે છે. એમના ઘરે ભગવાનનો વામન રૂપે પરમાત્મા પ્રગટે છે. વામન ભગવાન બલિરાજાનું સત લેવા માટે દેવતાઓના આધારના માટે પરમાત્મા વામનમાં પ્રગટ્યા.
કી જય.
જો જોતામાં વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે. અને પછી ભગવાન વામન બની બલિરાજાનો એક યજ્ઞ બાકી છે, બલિરાજાના પાછે જાય છે. અને પછી એને બ્રાહ્મણને જોઈ બળી દોડતો જાય છે, પધારો પધારો, મારા આગળ સાધુ આવ્યો છે સાહેબ.
મારા યજ્ઞ છે, એક યજ્ઞ મારો બાકી રહ્યો છે, મારું નામ બલિ રાજા છે, માગો તમારે શું જોઈએ છે? અને શુક્રાચાર્ય સમજી ગયા કે આ વામન નથી પણ આ બ્રહ્મ છે સાહેબ.